નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજે આપણે વાત કરીશું એક ખેડૂત મિત્રોને ઉપયોગી થાય તેવી માહિતી. ખાસ ખેડૂત ભાઈઓ, ઝટકા મશીનમાં વાયર નહીં પણ આજે આપણે વિડીયોની અંદર વાપરીશું એક દોરો છે. આ દોરાનો કઈ રીતે ઉપયોગ કરશો અને થશે કેટલાક ફાયદા. ખેડૂતો પોતાના ખેતરમાં ઝટકા મશીન માટે ઇલેક્ટ્રિક દોરાઓ વાપરતા હોય છે અને તેના ફાયદાઓ તેને થતા હોય છે. ખેડૂતો પોતાના ખેતરમાં વિવિધ પાકોનું વાવેતર કરતા હોય, તેમાંથી સારું ઉત્પાદન પણ મેળવતા હોય છે, પરંતુ વાવેલા પાકને ઘણી બધી વખત જંગલી પ્રાણીઓ નુકસાન પહોંચાડતા હોય છે, જેમ કે નીલગાય, ભૂંડ, સુવર તેમજ અન્ય જંગલી પશુઓ છે તે ખેડૂતોના ઊભા પાકને નુકસાન પહોંચાડતા હોય છે. જેથી કરીને ખેડૂતો પોતાના પાકના રક્ષણ માટે પોતાના ખેતરની અંદર ઝટકા મશીન ગોઠવતા હોય છે, જેથી કરીને આવા જંગલી પ્રાણીઓ પાકને નુકસાન ન પહોંચાડી શકે. ખેડૂત મિત્રો, ઝટકા માટે પોતાના ખેતર ફરતે ઇલેક્ટ્રિક તાર અથવા તો ગેલ્વેનાઇઝના તાર અથવા તો સાદા તારનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ તેમાં ઘણા બધા પ્રશ્ન રહેતા હોય છે, જેમ કે તાર પર અમુક સમય બાદ કાટ લાગવો, જરૂરિયાત ન હોય ત્યારે તેને એકઠું કરી મૂકવામાં આવે તો ફરીવાર તેનો ઉપયોગ કરવા માટે મુશ્કેલી રહેતી હોય છે, કાંટી જાય, તૂટી જાય અથવા તો ભાંગી જવાના પ્રશ્નો રહેતા હોય છે. તેમજ ચોમાસા દરમિયાન ઘણા બધા કિસ્સામાં આવા તાર પર કાટ લાગવાના પ્રશ્નો રહેતા હોય છે, જેથી કરીને ખેડૂતો દર વર્ષે તેનો ખર્ચ ફરીવાર કરવો પડતો હોય છે અને ખરી વખત તેની ખરીદી કરતા હોય છે. પરંતુ જો ખેડૂતો ઇલેક્ટ્રિક દોરા હવે બજારની અંદર આવ્યા છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, આ ઇલેક્ટ્રિક દોરાનો ઉપયોગ કરે તો તેને અનેક ફાયદાઓ થવાના છે અને તેની જે આ ખર્ચ થાય તે ખર્ચમાંથી તે બચી શકશે. આ ઝટકા મશીનનો જે તાર આવે છે એની બદલીમાં આ જે ઇલેક્ટ્રિક દોરો છે તેનો ઉપયોગ કરવામાં આવે અને જો તે પ્લાસ્ટિકમાં આવે છે, તેનો આપણે જોઈએ તો કે એક પીપી વર્જિન કહેવામાં આવે છે, એટલા માટે આ ટકાઉ આવે છે અને છ તારમાં પ્લાસ્ટિકમાં આવે છે, અલગ અલગ પ્રકારના આવે છે, જેની અંદર એક તાર આવે છે જે એસએસ નો તાર હોય છે, તેની અંદર અલગ અલગ આવે છે, ઝીરો પોઈન્ટ ચાલીસ એમએમ નો, એવી રીતે અલગ અલગ પ્રકારના તાર હવે મિત્રો બજારની અંદર મળવા લાગ્યા છે, જેને કાટ લાગતો નથી, એટલે એના માટે તેની લાઈફ વધી જાય છે. અને બીજું એ છે કે તેને કોઈ પણ જગ્યાએ વાળો, તમે ગમે એ રીતે વાળો, તેને મરડી નાખો તોય તે ભાંગતો નથી, એ પણ એક ફાયદો છે. તેની અંદર કાર્બન નથી આવતો, કાર્બન ઓછો આવે છે એસએસમાં, એટલે તેને આના અંદર કાર્બન પ્રવેશતો નથી, આના લીધે તેનો વિદ્યુત પ્રવાહ છે તે વધારે લાગે છે અને કરંટ છે અથવા તો તેનો ઝટકો છે તે વધારે લાગતો હોય છે. બરાબર વિદ્યુત પ્રવાહના વધારે કરંટ છે તે લાગતો હોય છે. એટલે જ ત્યાં ભૂંડ હોય કે પછી રોજડા હોય તેને કરંટ વધારે આવે. એના માટે એક મેઇન બેનિફિટ એ છે કે ઝટકા મશીનમાં જે બેટરી વાપરવામાં આવે છે, જો આ ઝટકો વધારે લાગે તો પશુ ત્યાં પાસે આવતું નથી. અને ખાસ આનો મેઇન બેનિફિટ એ છે કે તે આ એક પણ સેજ પણ તેનો પાવર વધારે ઉપયોગ થતો નથી, એટલા માટે બેટરીનું આયુષ્ય અથવા તો બેટરીનું ચાર્જિંગ છે, બેટરીનું ચાર્જિંગ તેની લાઈફ તેની અંદર વધારો થતો હોય છે. તો આપણે ઘણી બધી વખત જોયું છે કે તો ઘણી નાની બેટરી હોય તો તે આખી રાત ચાલતી નથી અને અડધી રાત્રે પાવર બંધ થઈ જાય તો તો પણ ફરી વખત જંગલી પ્રાણીઓ નુકસાન કરતા હોય છે. તો આ એક વાયર વાપરવાનો મેન મુખ્ય હેતુ અથવા તો તમારો ફાયદો એ છે કે જો આ વાયર તમે વાપરો તો બેટરીની લાઈફ આખી રાત સુધી ચાલે છે અને તે વધારે તમને નુકસાન કરતું નથી. ઘણી બધી વખત એવું થાય કે સોલારથી ચાર્જિંગ કરતા હોય બેટરી, તો બેટરી છે તે થોડા સમયની અંદર કલાક બે કલાકમાં પતી જતી હોય છે. તો એનો મુખ્ય શું હતું કે આપણે ખુલ્લો તાર વાપરીએ તો કોઈને કોઈ જગ્યાએ જમીન સાથે અટકે અથવા તો કોઈ તેને કોઈ શોર્ટ અડતો હોય તો તેનું ચાર્જિંગ છે તે અટકી જતું હોય છે. પરંતુ આ એક કાર આની છે કાર્બન તે તેની કોઈ પણ વસ્તુ ટચ થતી નથી, આના કારણે અહીંયા ચાર્જિંગનો પણ બચાવ થઈ શકે છે. જો તમે આવડો આ જે આપણો ઇલેક્ટ્રિક દોરો છે તેને વાપરો તો તે ખૂબ જ તમને ઉપયોગી થવાનો છે. અને દોસ્તો, આપણે આ જે ઇલેક્ટ્રિક દોરો છે તેના ફાયદાની વાત કરીએ તો જો ખેડૂતો સાદો તાર બાંધે તો એ સોળ મહિનાની અંદર કાંટી જાય છે અને ઝટકો ઓછો લાગે છે, બેટરી પણ વધારે ઉતારે છે. તો આપણે આ જે દોરો છે એની અંદર કાટ પણ લાગતો નથી અને તેની અંદર એસએસનું મટીરિયલ આવે છે તે પ્યોર એસએસનું આવે છે. બસ આપણા માટે ખાસ ઉપયોગી હોય તો તેની અંદર કાટ લાગતો નથી, એટલે કે ઝટકો તે પૂરેપૂરો લાગે છે અને બેટરી હાવ છે ઓછી ઉતારે છે. પચાસ ટકાનો એમાં એક ફાયદો થાય છે. અને તેનો આયુષ્યની આપણે વાત કરીએ તો ચારથી પાંચ વર્ષ સુધીનું આયુષ્ય આની અંદર આવે છે. તો ખેડૂતોએ સસ્તું પડતું હોય છે, તો કે ઓલો છે તમે વાયર બીજો લો તેની અંદર તમને મોંઘો પડે છે. તે કદાચ જે આપણે ગેલ્વેનાઇઝનો જે તાર લો તે કદાચ એકાદથી બે વર્ષ ચાલે છે અને લોખંડનો લો તો મિત્રો એક જ વર્ષની અંદર પૂર્ણ થઈ જતું હોય છે. પરંતુ જો આ ઇલેક્ટ્રિક દોરો છે તે તમે લો તો તે તમને ચારથી પાંચ વર્ષ સુધી તેને કોઈ પણ પ્રકારનો વાંધો આવતો નથી. આટલા માટે ખેડૂતોને ખાસ આ ઉપયોગી થવાનો છે, આટલા માટે તેનું આયુષ્ય પણ ખૂબ વધારે છે. જેમ આપણો પાક પૂરો થઈ જાય, આપણી જે કંઈ પાક વાવેલો તે પૂરો થયા બાદ તેને આપણે સંકેલીને મૂકી દીધો, તે પણ તેની અંદર તે કોઈ કાટ લાગતો નથી અથવા તો તૂટતો નથી અથવા તો વળતો પણ નથી. તો આ પણ એક આપણા માટે ખૂબ જ ઉપયોગી ફાયદો થાય તેવો છે.
અને દોસ્તો, હવે આપણે એના ભાવની વાત કરીએ તો એને ભાવ છે અંદાજે એ ત્રણસો ને પચાસ રૂપિયા કેજી, એટલે કે એક કિલોના ત્રણસો ને પચાસ રૂપિયા આજુબાજુ ભાવ છે તે તમને બજારની અંદર મળી જતો હોય છે. અથવા તો કોઈ ઓનલાઈન, તમે ઓનલાઈનમાં જે કોઈ આજુબાજુના કોઈ ફેક્ટરી હોય અથવા કોઈ કારખાનું હોય ત્યાંથી મંગાવી શકો છો. મેં એક રિપોર્ટની અંદર જોયું હતું તો ભાવનગરની અંદર મવાની આજુબાજુ એક કારખાનું છે, ત્યાં પણ આ વાયર છે તે બનાવવામાં આવે છે, જે ઇલેક્ટ્રિક દોરો તે બનાવવામાં આવે છે, ત્યાંથી પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. મારી પાસે કોન્ટેક્ટ નંબર કંઈ કંઈ નથી, નહીંતર હું તમને કોમેન્ટ બોક્સમાં અથવા તો ડિસ્ક્રિપ્શનમાં તેનો કોન્ટેક્ટ નંબર આપો તો ત્યાંથી તમને મળી શકે. કદાચ એ ભાઈ કદાચ કોઈ જોવે વીડિયો તો તેનો કોન્ટેક્ટ નંબર હોય તો આપે તો આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખશું, જેથી બીજા ખેડૂત મિત્રોને ઉપયોગી થાય. તો દોસ્તો, એક આ તમે ઇલેક્ટ્રિક દોરાનો ઉપયોગ કરો તો તમને ફાયદો પણ થાય તેવી શક્યતાઓ છે. તો દોસ્તો, આ વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ખેડૂતોને ઉપયોગી હોય તેવી માહિતી આપણે આ ચેનલ પર લાવતા હોઈએ છીએ.